નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાર જૂન બે હજાર ચોવીસ ને વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને અઠ્યોતેર રૂપિયા, અમરેલી આઠસોથી બારસો ને ઓગણસિત્તેર રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી તેરસો રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જેતપુર પાંચસો એકતાલીસથી બારસો ને એકાણું રૂપિયા, પોરબંદર એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા, વિસાવદર એક હજાર પચીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મહુવા અગિયારસો અગિયારથી તેરસો ને એકસઠ રૂપિયા, કાલાવડ અગિયારસો ત્રીસથી તેરસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસોથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, તળાજા આઠસો અઠ્યાવીસથી બારસો ને છત્રીસ રૂપિયા, હળવદ એક હજાર એકાવનથી તેરસો ને તેતાલીસ રૂપિયા, જામનગર અગિયારસોથી અગિયારસો ને નેવું રૂપિયા, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ને દસ રૂપિયા, સલાલ તેરસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી નવસોથી અગિયારસો ને બાણું રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી બારસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એકવીસ રૂપિયા, મહુવા અગિયારસો ચોસઠથી તેરસો ને અઠ્યાવીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા, ઉપલેટા આઠસો એંશીથી બારસો ને વીસ રૂપિયા, ધોરાજી નવસો ચોવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ને તેર રૂપિયા, જેતપુર નવસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા, તળાજા અગિયારસો પંચોતેરથી તેરસો ને એકાણું રૂપિયા, ભાવનગર એક હજાર એકાવનથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજુલા નવસો એકસઠથી બારસો રૂપિયા, મોરબી આઠસોથી અગિયારસો ને બોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા, બાબરા એક હજાર સાઠથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, લાલપુર એક હજાર સત્યાવીસથી અગિયારસો ને પચીસ રૂપિયા, ધ્રોલ એક હજાર વીસથી અગિયારસો ને પંચાવન રૂપિયા, હિંમતનગર અગિયારસો દસથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા, પાલનપુર તેરસોથી ચૌદસો ને અઢાર રૂપિયા, તલોદ બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, મોડાસા બારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.